પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને હાલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા અનુસૂચિત જાતિના યુવકને માર મારવાના મામલામાં આખોય મામલો ગરમાયો છે. સૌરાષ્ટ્રનું સૌથી મોટું એવું ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે તે હવે ગણેશ જાડેજાના સમર્થનમાં સજ્જડ બંધ રહ્યું છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમામ વેપારીઓએ ગણેશ જાડેજાને સમર્થન આપ્યું છે. સમગ્ર ઘટનામાં ગણેશ જાડેજા સહિત અગિયાર આરોપીઓની જ્યારે ધરપકડ કરાઈ છે, ત્યારે એક તરફ જ્યાં જૂનાગઢથી આખાઈ અનુસૂચિત સમાજના લોકોની એક રેલી નીકળી છે, ત્યાં બીજી તરફ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગણેશ જાડેજાના સમર્થનમાં સજ્જડ બંધ પાડવામાં આવ્યો છે. ગણેશ ગોંડલના સમર્થનમાં ન માત્ર ગોંડલ માર્કેટિંગ યાર્ડ પરંતુ જામવાડી, અનીડા ગામ સહિતના ગામ છે તે સજ્જડ બંધ રહેશે. ગોંડલ તાલુકાના ગ્રામજનો સ્વૈચ્છિક ગણેશ જાડેજાના સમર્થન બંધમાં જોડાયા છે. જામવાડી ગામમાં ગણેશસિંહ જાડેજાના સમર્થનમાં પોસ્ટર્સ પણ લાગ્યા છે.
અમારા પરિવારની જેને વ્યક્તિ કહેવાય કે સમગ્ર ગોંડલના લોકોએ જેમને પરિવાર માન્યો છે એવા અમારા ગોંડલના ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજાના અમારા ગોંડલના ગણેશભાઈ ઉપર જે રીતે આક્ષેપો કરવામાં આવ્યા છે, જે રીતે ગોંડલના ગણેશભાઈની છબી ખરડાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એના માટે આજે સમગ્ર ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે. એમાં તમામ અમારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના વેપારી, અમારા મજૂર ભાઈઓ, અમારા કમિશન એજન્ટ ભાઈઓ અને ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે કે ગણેશભાઈ સામો કાંઈ પ્રશ્ન હોય તો એ ગણેશભાઈનો પ્રશ્ન નથી, સમગ્ર ગોંડલનો પ્રશ્ન છે. એના માટે આજે ગોંડલને બંધ પાડવામાં આવ્યું છે. પરિવાર, ગોંડલનો પરિવાર એટલે અમારા ગોંડલના તમામ ગામડા આવી જાય, અમારી તમામ ગોંડલની મા બેન દીકરીઓ આવી જાય, ગોંડલના તમામ વડીલો આવી જાય. બધાએ એક સાથે નક્કી કર્યું છે કે જ્યારે ગણેશભાઈની છબી કોઈ ખરાબ કરવાના પ્રયત્ન કરશે તો એ અમે ચલાવી નહીં લઈ. એના માટે સમગ્ર ગોંડલે આજે નિર્ણય લીધો છે. નિર્ણય એટલા માટે લીધો છે કે ગણેશભાઈ છે એ ગોંડલના એટલે કહેવાય છે કે કોરોના કાળ હોય, ગરીબમાં માણસનું ઝૂંપડું હોય કે મોટાનો મેલ હોય, કોઈ ઘર એવું નથી કે જ્યાં ગણેશભાઈ સેવામાં ન પહોંચ્યા હોય. આ ગોંડલ ઉપર વાવાઝોડાની આફત આવી હોય કે આ ગોંડલ ઉપર પૂર જેવી આફત આવી હોય ત્યારે અમારા ગોંડલના ગણેશભાઈ ખડે પગે રહ્યા છે. એ એટલા માટે ખડે પગે રહ્યા છે ગોંડલમાં કે એ ગોંડલને પોતાનો પરિવાર માને છે. મારે તમને આજે એવી વાતનો, હું ઘટનાનો સાક્ષી હતો એ વાત કરવી છે કે ગોંડલમાં ગણેશભાઈના ભવ્ય મેરેજનું આયોજન હતું. ગણેશભાઈ ઘોડા ઉપર ચડવાની, વરઘોડો નીકળવાનો ત્યારથી ચડવાની તૈયારી હતી, ત્યારે સામે એક મહિલા રડતા રડતા જોઈ ગયા. એ ઘોડે ચડવાને બદલે નીચે ઊભા રહ્યા. બેનને પૂછ્યું શું પ્રશ્ન થયો? બેન કહેતા કે હું ગરીબ છું, મારી એકને એક દીકરાનું ભયંકર એક્સિડન્ટ થયું છે અને મારે કોઈ નથી. ત્યારે ગણેશભાઈએ ફૂલેકું પોતે ઘોડા ઉપર ચડવાનું, પોતે વરરાજા હતા, એક કલાક લેટ કરી અને બેનને દવાખાનાની બધી વ્યવસ્થા કરી. આવા આવા સેવાના કામ કરે છે ને ત્યારે ગોંડલની બ્રાન્ડ એવી છે કે બધા એમ કહે છે કે એ અમારો ગણેશ છે. અને અત્યારે લોકો મીડિયાવાળાને કહેવું પડે છે કે ગોંડલના ગણેશ છે. મારે ખાસ મીડિયાના મિત્રોને એક નમ્ર વિનંતી કરવી છે કે જ્યારે આરોપીની ફરિયાદીની વાત આવે ત્યારે સામે લોકો એક શબ્દ બોલે છે કે દલિત સમાજ. આ દલિત સમાજનો પ્રશ્ન નથી, ગોંડલનો દલિત સમાજ ગણેશભાઈના સમર્થનમાં છે. આ ઈ પ્રશ્ન છે કે સામે જે વ્યક્તિએ ગણેશભાઈની છબી ખરીદાવાના પ્રયત્ન કર્યા છે ને એ વ્યક્તિને આ કર્મકુંડળી છે. આ માનો કે સંજય ઉર્ફે રાજુ સોલંકી, એમની ઉપર ત્રણ ગુના છે. એમના પિતા રાજુભાઈ સોલંકી ઉપર પંદર ગુના છે. એમના ભાઈ દેવ ઉપર બે ગુના છે. અને આજ મારે આ કલમ વાંચતા પણ મને શરમ થાય છે કે ત્રણસો ને ચોપન જેવી સંજય રાજુ સોલંકી ઉપર ગુનો દાખલ થયો છે. ત્રણસો ચોપન એટલે મહિલાઓની છેડતી થાય તો જે સત્તર ગુના આરોપ જે સત્તર ગુનાનો આરોપી હોય, જેની ઉપર સત્તર વાર એફઆરઆઈ ફાડી ગઈ હોય, એ અમારા ગણેશ ગણેશ ઉપર એક આક્ષેપ નથી. એવા ગણેશભાઈને ગુનેગાર ઠેરવવાના પ્રયત્ન કરે છે ને એના માટે આજે ગોંડલ બંધ છે. અને મને બાબા સાહેબે જે આપણને ન્યાયતંત્ર આપ્યું છે, બાબા સાહેબ ઉપરના ન્યાયતંત્ર ઉપર અમને ભરોસો છે ગોંડલને. હજી હું મીડિયાના માધ્યમથી કહું છું કે એક સમયે અમારા ગણેશભાઈ નિર્દોષ સાબિત થશે, થશે અને થશે, કારણ કે એનો સ્વભાવ ઝઘડવાનો નથી, એનો સ્વભાવ સેવાનો છે. અને એ સેવાનો આ ગોંડલને જે લાભ મળે છે એના હિસાબે ગોંડલના લોકોએ સમર્થન આપ્યું છે.
માંગ અમારી એટલી જ છે કે જે આ કેસ છે એ મેં પહેલાં વાત કરી એમ રાજુભાઈ સોલંકીનો કેસ છે, જુનાગઢના તેઓ રહેવાસી છે, તેઓને ઉપર કેટલા ગુના દાખલ કરે છે એ પહેલાં તો મીડિયા શો કરે. સત્તર અઢાર કાલ ગઈકાલે પણ એક કેસ બન્યો, એક ડૉક્ટર રશીદભાઈ કરીમભાઈ કરીને હતા, એ ડૉક્ટર ઉપર એને પગ ભાંગી નાખ્યા એમના પરિવારના લોકોએ. તો એ પણ એક સાઈડ તમારે રજૂ કરવી જોઈએ. અને અમે અત્યારે જે કાંઈ માંગ કરી વાત કરો તો અમારી કોઈ એવી માંગ જ નથી. કાયદો કાયદાનું કામ કરે છે, કોર્ટ કોર્ટનું કામ કરશે. ગણેશભાઈ કોર્ટમાં એને પુરાવા આપણે આપ્યા હશે એટલે ઓટોમેટિક છૂટી જાય, અમને ભરોસો, કારણ કે ગણેશ આવું કૃત્ય કરે જ નહીં, અમને ખબર જ છે.
ખાસ જામવાડી સહિત ચોર્યાસી ગામડા બંધ છે.
હા, જામવાડી ગામ બંધ છે, ચોર્યાસી ગામ બંધ, કદાચ બે ચાર પાંચ ગામ ન પણ બંધ હોય, કારણ કે કોઈ વળી હોય વિઘ્ન સંતોષી તો ન પણ બંધ કરે. એટલે એવું અમે અહીંયા તમારી સામે બેઠો બેઠો અમે એવો કોઈ દાવો નથી કદાચ ચોર્યાસી ગામ બંધ, કદાચ પાંચ પચીસ પાંચ દસ ગામ બંધ ન પણ હોય, પણ બહુમતી વધુમાં વધુ ગામો અત્યારે બંધ છે એવા સોશિયલ મીડિયાના માધ્યમથી, ફોટાઓના માધ્યમથી હું કહી શકું.
ખાસ જામવાડી બંધ છે અને પોસ્ટર પણ લગાવવામાં આવે છે સમર્થનમાં.
હા હા, અમે એટલા માટે પોસ્ટર લગાડ્યું છે.
આ જ આ ગામ ત્રીસ વર્ષથી જયરાજસિંહ જાડેજાના પરિવાર સાથે જોડાયેલું છે. આ ગામમાં તમે એકવાર આંટો મારી લ્યો કે આ ગામમાં કેટલા લોકો જાડેજા જયરાજસિંહ જાડેજાના પ્રેમમાં છે. પ્રેમમાં હોવાનું કારણ એ કે અમારે ટાઈમે ક ટાઈમે અમને દરેક વખતે એ કાયમ આવ્યા છે. તો આજે અમે જ્યારે અમારું ઋણ અદા ન કરીએ તો તો ઈશ્વર પણ માફ ન કરે. એટલે જયરાજસિંહ જાડેજા અને એમના પરિવાર સાથે અમે જોડાયેલા છીએ અને ગણેશભાઈના સમર્થનમાં અમારું ગામ સજ્જડ બંધ છે. અને આમ જે આ રેલી જુનાગઢથી અહીંયા ગોંડલનું શાંતિ ડહોળવા આવી છે એ રેલીનો અમે વિરોધ કરીએ છીએ.
મહત્વનું છે કે ગણેશ જાડેજા અને સંજય સોલંકીના કેસમાં અનુસૂચિત જાતિના અંદાજે હજાર જેટલા લોકો છે તે જૂનાગઢથી બાઇક રેલી સાથે ગોંડલ જવા રવાના થયા છે. જૂનાગઢ ઉપરાંત જેતપુર, ગુંદાળા, ચોકડી અને ગોંડલના અનુસૂચિત જાતિના લોકો પણ આ આખી રેલીમાં જોડાઈ રહ્યા છે. ગુજરાતભરમાંથી લોકો આ રેલીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ ગોંડલમાં ગણેશ જાડેજા છે તેના સમર્થનમાં પણ લોકો પહોંચી રહ્યા છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, gujarat tak.